આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ બેન છે એ તમે શરૂઆતમાં સાંભળશો તો ખૂબ ભોળા લાગશે, પણ પછી તમને ખ્યાલ આવશે કે આ ભોળા તો નથી જ, કારણ કે એમને શાહબુદ્દીન રાઠોડે ભણાવેલા છે એવું એણે કીધું. એટલે તમે એન્ડ સુધી સાંભળશો તો જ તમને મજા આવશે. તો આ વિડીયો પૂરો સાંભળો અને શેર કરો. અને દરરોજ આપણે સવારે દસ વાગે અને સાંજે આઠ વાગે એક એક વિડીયો અપલોડ કરીએ છીએ, જોતા રહ્યો. અને આપણી ચેનલમાંથી આપણે ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય તો શૈક્ષણિક સંસ્થાઓ પાંચ હજાર રૂપિયા ભરે અને એની પાવતી રજૂ કરે તો વિડીયો ડિલીટ કરીએ છીએ, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી. તો આ બધાએ ખાસ યાદ રાખવાનું. અને એકત્રીસ તારીખે મારો પ્રોગ્રામ છે મોહમ્મદ રફીની પુણ્યતિથિનો, એટલે એકત્રીસ તારીખ સુધી હું ફોન નહીં ઉપાડું. ત્યારબાદ પહેલી તારીખ પછી આપણે ફોન ઉપાડીશું. તો આ ખાસ બધાએ યાદ રાખવું. અને અત્યારે આ વિડીયો ખૂબ શેર કરો, જેથી કરીને એમના દીકરા માટે યોગ્ય પાત્ર મળી જાય.
હલો જી,
હા બોલો.
તમે મેરેજ બ્યુરો ચલાવો છો સર?
આપણે યુટ્યુબ ચેનલમાં મૂકીએ છીએ.
હા, યુટ્યુબ ચેનલમાં આવ્યું હતું એટલે મેં જોયેલું છે.
હમ
અને મારે એક દીકરો છે ત્રીસ વર્ષનો અને એકનો એક છે.
હમ
અમે કારડિયા રાજપૂત છીએ, તો મારા દીકરા માટે સંબંધ ગોતી આપશો?
યુટ્યુબમાં મૂકી આપીએ આપણે.
યુટ્યુબમાં મૂકવું પડે?
હમ.
મૂક્યા વગર ના ચાલે સાહેબ?
ના નહીં.
કેમ કે એ વીસ હજાર પગાર પાડે છે, ઘરના ઘર છે, દુકાન છે, ઘરની ઘંટી છે, પણ અમે મા દીકરો બે જ રહી છીએ. અને પેલા હું વિધવા હતી, પછી મેં મેરેજ કર્યા ને તો ઈ મારો આદમી છે ને ઈ બીજી બેન લઈને બેસી ગયો, તો અમે મા દીકરો પંદર વર્ષથી એકલા રહી છીએ સાહેબ.
હમ
અને એ મને ખોટું બોલી અને લાયો, તો હું કામકાજ કરતી હતી ને તો કામકાજ છૂટી ગયું હતું.
હમ.
અને પછી મારો દીકરો નાનો હતો દોઢ વર્ષનો, તો પાંચ દિવસ ભૂખ્યો હતો, તો મેં કઈ ઘર બાર જોયું નહીં અને એમને આમ કરી નાખ્યું ને તો ઈ નીકળો ખવાસ રાજપૂત.
હા. ઓહો.
તો પછી કારડિયા રાજપૂતની દીકરી એમાં ન દે ને તો મારા મમ્મી પપ્પાએ સંબંધ તોડી નાખ્યો. હું ભાવનગરની દીકરી છું
હમ હમ
અને મારી મમ્મી પ્રિન્સિપલ છે, પણ અત્યારના જમાના પ્રમાણે એ હાલે છે ને તો મારો સંબંધ મારા મમ્મી પપ્પા જોડે ન રહ્યો.
હમ હમ.
એટલે મારે જો મારા દીકરાનું ગોતી આપો સાહેબ તો વધારે સારું.
યુટ્યુબમાં મૂકી આપીએ કહેતા હોય તો.
હા, તો એના માટે શું કરવું પડે?
બસ એના માટે મારે જે વાતચીત કરો છો એ જ કરવાની છે, બીજું કાંઈ નહીં. આ આ તમારો વોટ્સએપ નંબર છે?
અને હા, મારા દીકરાનો વોટ્સએપ નંબર છે.
એક મિનિટ, નંબર બોલો તો.
નંબર તો મને ખબર નથી, મેં આમાં લખેલો આવે છે, એમાં આવતો હશે સાહેબ.
એમ.
હા, હું તો જૂના જમાનાની, મને કાંઈ નથી આવડતું. આ તો પરાણે પરાણે એના આગળથી કીધું તો એ કે હા કરી જો.
બોલો તો નામ દીકરાનું.
દીકરાનું નામ અપૂર્વભાઈ જગદીશભાઈ રાઠોડ.
એની અટક રાઠોડ છે અને એના પપ્પા હતા ને એની યાદવ અટક છે.
તમે દીકરાને પૂછ્યું છે ને આ વાત કરો છો એ?
હા, દીકરાને પૂછ્યું છે, પણ એમાં એમાં શું કરવું પડે?
હમ. હમ. હા, કાંઈ નહીં. તમારું ગામ કયું?
અમારું ગામ અત્યારે મેટિયા છે, જામનગર જિલ્લામાં નિકાવા પાસે, ડેરીવડા આગળ.
મેટિયા.
હા, મેટિયા.
હમ.
ત્યાં મારે ઘરના ઘર છે, દુકાન છે, ઘરની અત્યારે ઘંટી કરું છું.
કોણ ઘંટી કોણ હકાવે છે?
હું હકાવું છું અને દુકાન હું હકાવું છું અને મારો છોકરો પગાર છે વીસ હજાર.
દીકરો ક્યાં જાય છે?
દીકરો મેટોડામાં જાય છે અને મોન્જિલીસ કંપની છે ને એમાં જાય છે.
હમ.
અગિયાર થી અગિયાર રાતના જાય છે.
હે.
હા, એટલે સાહેબ જો થઈ જાય તો વધારે સારું, કેમ કે અમે મા દીકરો એકલા રહી છીએ ને મને ડાયાબિટીસ છે, તો હાજી માંદી રહું છું ને તો મારા જીવતા થઈ જાય સાહેબ તો સારું.
કેટલો પગાર કેટલો છે?
પગાર એનો વીસેક આસપાસ છે. તમે આવીને ઘર બાર જોઈ જાવ તો વધારે સારું, તમને વિશ્વાસ આવે એમ.
ના, ઘર બાય કાંઈ જોવાની જરૂર નથી.
ના ના, આપણે દીકરી દેવી હોય તો ઘર બાર તો જોવું પડે. મેં ન જોયું તો હું રોઉં છું ને એટલે કહું છું સાહેબ,
હમ હમ.
કેમ કે જિંદગીની સચ્ચાઈ તો કેવી જ પડે, એ તો છુપાવાય નહીં ક્યાંય.
અગાઉ તમારા બે વાર લગ્ન થયા?
ના, મારા પતિ ગુજરી ગયા હતા ને એટલે પછી મા બાપે સામું ન જોયું તો પછી મજબૂરીમાં મને કામ ધંધો નહોતો મળતો, ઘરનું ઘર આપણે હતું નહીં, તો પછી કોઈ ભાડે ન દે એકલી બાઈને, તો મેં મજબૂરીમાં ઘર કર્યું સાહેબ.
હમ
હા, એટલે કહું છું કે જો ગોતી દ્યો તો વધારે સારું, તમારી બહુ મહેરબાની મારી ઉપર.
હમ. એમને બીજું
અને તમે રૂબરૂ આવી જાવ તો સારું સાહેબ.
એમને બીજું ઘર કર્યું એમાં શું થયું તમારે?
એમાં ઈ ભાઈ છે ને ઈ બીજી બાઈને લઈને બેહી ગયો છે. કુટુંબ આખાને ખબર હતી ને મારા હાઉ મરી ગયા ને તો ઓલે આપણે વિધિ કરે ને બારમા દીએ, ત્યારે એને મારી પૂજા ન કરીને એમ કીધું કે મેં ઘર કરી લીધું, તો મેં એને મૂકી દીધો સાહેબ. એ અહીંયા આવે જાય છે પણ મારી હારે કોઈ સંબંધ નહીં, બાપ દીકરો રીએ ભેગા બે, હું ભેગી ન બેઉ ને હું એને ખાવાય ન દઉં સાહેબ, ખોટું શું?
કેટલી? હે.
હા, એટલે મારા દીકરાનું જો કરી દયો, આગલા ઘરનો છે, ત્રીસ વર્ષનો, આખા ગામમાં પૂછી લે, મારા દીકરાને કાંઈ કહેવા પણ નથી.
હમ.
આવીને તમે ઘર બાર જોઈ જાવ, ભીત મૂકીને ગયો તો ચાર દિવાલ, એમાં બધું મેં વસાવ્યું, રાચ રચીલું. અત્યારે ઘરમાં એક લાખના તો ત્રણ ટીવી છે, બરોબર, દુકાન છે, દુકાન પોણા ચાર લાખની મેં હમણાં કરી.
હમ. એમ.
હા, એટલે સાહેબ તમે આવી જાવ તો વધારે સારું, તો આપણે એકબીજાની ઓળખાણ થઈ જાય, તમને વિશ્વાસ પડી જાય, પછી આગળ તમારે વિધિ કરવી હોય તો કરી શકો તમે.
હમ.
તમે કયા ગામથી બોલો છો?
અમરેલી.
અમરેલીથી બોલો છો? તો આમાં તો રાજકોટ લખેલું હતું સાહેબ.
હમ. એમાં તો ગમે એ લખીને આવે.
એવું હોય.
હમ.
અને એમાં કઈ ફી બી ભરવી પડે છે? શું છે કઈ નથી ભરવી પડતી?
ના ના, કાંઈ નહીં. હમ. દીકરો કેટલું ભણેલો છે?
દીકરો ભણેલો છે નવ.
હમ.
એટલે આપણે ગામડામાં રે આવી અને ગરીબ ઘરની નો મા બાપ દહેજ કરે ને તો કાંઈ નહીં, મેં બધું વસાવી લીધું સાહેબ.
હે.
હા, ઘરમાં બધું વસાવી લીધું. એક વખત તમે આવો, તમ તાર હું આવતા જતા ને ભાડું તમને દઈશ, એક વખત તમે આવી જાવ સાહેબ.
અમે ક્યાંય આવતા ન હોય માડી, એકવાર સમજી લ્યો. અમે માત્ર યુટ્યુબમાં મેલીએ છીએ એટલું સમજો તમે.
પણ એમ નહીં, અમારી તો ફરજ છે ને.
એટલે તમે આવવાનું એ તમે ભલે એ તો જે તમારે યારે ફોન કરશે ને એ તમારે ત્યાં આવશે. હું કઈ એવી રીતે બધાના ઘરે જાઉં તો હો હો ફોન આવે સાંજ સુધીમાં, તો હું ગાંડો થઈ જાઉં સાંજ સુધીમાં.
એમ નહીં તો સાહેબ, પણ મારી તો ફરજ છે ને.
ઘરે એટલે ઘરે આવવાની વાત, હા એ તમે જે વાત કરો એ બરાબર છે, પણ હું કઈ ઘરે ઘરે થોડો ફરવાનો છું. તમારે હા
કેમ કે હું જીવનથી છેતરાયેલી છું ને સાહેબ, એટલે હું નથી ચાહતી કે હું કોઈને છેતરું.
હા અડધી દુનિયા છેતરાયેલી છે મારી, સમજી લો.
હા, મારી ઉંમર અત્યારે પાસઠ વર્ષની છે સાહેબ, અને હું અહીંયા પચીસ વર્ષથી છું મેટિયામાં, બરોબર?
અડધી દુનિયા રહી ને એ છેતરાયેલી. હે.
પચીસ વર્ષથી છું.
હમ હમ હમ
અને હમણાં મેં પાછો પાંચ લાખનો ખર્ચો કર્યો ને તો એ હું લોન ભરું છું સાહેબ. સોલર નખાયું તો બે લાખ સાઠ હજાર નું સોલર થયું, અને ઘરના ફરતો વંડો નહોતો બે પ્લોટ નો, બરોબર?
હમ હમ
તો બધા આવતા જતા હતા, તો મને પસંદ નહોતું તો મેં વંડો કર્યો, તો બે લાખ ને વીસ હજાર તો એમાં થયા સાહેબ.
હમ હમ એમ.
એટલે જો કોઈ દીકરી ગરીબ હોય ને ઈ રે ઘરે, બરોબર? અને ઘરેણાની વાત કરે તો બે વર્ષમાં હું ઘરેણું કરાવી દઉં સાહેબ.
એ પેલા નહીં કરાવો.
ઈ પેલા થોડુંક નાક નમણ પૂરતું લઉં, પણ ઈ તો ખોટું ચડાવું, મારે કાંઈ નથી સાહેબ, બધું મેં કાઢીને બધું કર્યું.
હમ હમ
સાચી વાત કરે ને આપણે બીજાની જેમ મારા ધણીની જેમ છેતરાય ઓછા કોઈને.
હમ હમ
એટલે કઉ સાહેબ, જો તમે કરાવી દ્યો તો સારું.
હમ હમ.
અને અત્યારે મારો દીકરો બહાર ગયો છે ને, એ આવશે ને ત્યારે હું એની હારે તમારી વાત કરાવીશ.
તમારી જ્ઞાતિ કઈ કીધી તમે?
કારડિયા રાજપૂત.
કારડિયા રાજપૂત, બરાબર.
હમ.
તો હવે આપણે કઈ જ્ઞાતિમાં કરવાની ગણતરી છે?
રાજપૂતની દીકરી મળે તો વધારે સારું, નહીંતર કોઈ પટેલ હોય, કોઈ બ્રાહ્મણ હોય, ગરીબ ઘરની હોય, એના કરતા બે વર્ષ નાની તો જોઈ ને સાહેબ.
એમાં તો થઈ રહી છે હવે પટેલમાં બ્રાહ્મણમાં તો દીકરીઓ નથી રહી.
હે,
પટેલમાં બ્રાહ્મણોમાં હવે દીકરીઓ નથી રહી.
નથી રહી તો આપણી ને જ ગોતો તમ તારે. હું ભાવનગર જિલ્લાની છું, ભાવનગર સાઈડ ગોતો તો
રજપૂતમાં બહુ નથી.
તો બીજી તો નો હાલે સાહેબ, ના ત્યાં ભાણે ખપતી હાલે ને, અમારી પાસે માતાજીનું હોય ને બધું. એટલે
માતાજી એટલે ક્યાં માતાજી પૂછો તમે?
અમારે અત્યારે જો એના પપ્પા હતા એના પાવાગઢ વાળા માતાજી છે, અને અહીંયા અમારે લોધિકા મઠ છે માતાજીનો. અહીંયા માંસ મટન કે કાંઈ નથી ખવાતું, દારૂ નથી પીવાતો.
હે.
હા,
હમ.
એટલે સાહેબ જો આવી વાત છે. મારે અહીંયા પાંચસો માન કુટુંબ છે, પણ બધા ખવા છે, એટલે મને એનામાં રસ નથી સાહેબ.
એમને ભાણે ભાણે ભળતી એટલે કઈ કઈ ભાણે ભળતી એમ?
એટલે જ મેં કીધું તમને કે કોઈ પટેલ સમાજની હોય, કોઈ બ્રાહ્મણ હોય, હાવ ગરીબ હોય, ભલે આણું ન કરી શકે એવી જોઈએ મારે સાહેબ.
એમને ભાણે ભળતી એટલે કઈ, મને એમાં નથી સમજાણું.
ઈ તો હું અપૂર્વને કહીશ, એનું નામ અપૂર્વ છે, અને અપૂર્વ તમારી જોડે ત્રણ ચાર વાગ્યા પછી વાત કરશે. અત્યારે બહાર ગયો છે ને રાજકોટ ગયો છે.
નહીં તમે તમે જે કીધું ભાણે ભળતી જોઈ, એટલે ભાણે ભળતી એટલે કોણ ઈ ભાણે ભળતી એમ કેની કે?
હા, ભાણે પડતી કારડિયા રાજપૂત હાલે બરોબર, અને બ્રાહ્મણની દીકરી હોય તો વધારે સારું.
હા, પછી બીજી કઈ નો નવો કઈ હાલે?
કોળી ને એ બધા નો હાલે ને અમારે, અમે કારડિયા રાજપૂત છીએ, પણ હવે આવું મારી હારે સંજોગ થઈ ગયો, કોળીની નો હાલે સાહેબ.
અચ્છા અચ્છા, કોળી કોળી નો હાલે, કોળી નો હાલે એમ ને?
હા, અમારે અમારે પાછું બધું જોવું પડે ને, મારી જીવન બગડ્યું પણ એકના એક દીકરાનું તો જીવન ન બગડવું જોઈએ ને સાહેબ.
હમ
એટલે તમને જો યોગ્ય લાગે તો હું ચાર વાગ્યા પછી મારો દીકરો આવશે ને તો હું તમારી જોડે વાત કરાવીશ,
હમ હમ.
બરોબર? એટલે મેં કીધું લાવો, માર મેં મારા દીકરાને કીધું ને તો કે તું ફોન તો કરી જોજે, તો એ ગયા પછી મેં તમને ફોન કર્યો તો એ કે હું ચાર સાડા ચારે આવીશ.
હું હવે વાત કરો. હા, હું બીજી વાર ફોન નહીં ઉપાડું. અત્યારે જે કાંઈ વાત કરવી હોય તમે કરી દો. મારે મારા મારા ટાઈમ કોળી નહીં હાલે, બીજું કઈ નહીં હાલે.
હા, મેં કીધું બરોબર જ છે સાહેબ. કોળી નો હાલે, વાણિયા બ્રાહ્મણ ને પટેલ હાલે.
હમ, બહુ તમે અભણ છો પણ પાકા તો બહુ છો, એ પાકું છે.
હા, પાક તો સાહેબ હું મારા મમ્મી પ્રિન્સિપલ હતા ચોટીલા આગળ થાનમાં, બરોબર?
હા હા, એમ એમ હા હા
અને અહીંયા મને બટકી ગયું છે, એ અભણ છે ને હું દસ ભણેલી છું સાહેબ,
હા, તમે પોતે ભણેલા છો એમ ને?
દસ ભણેલી છું, શાહબુદ્દીન રાઠોડના હાથ નીચે ભણેલી છું સાહેબ.
શું વાત કરો?
હા, થાન અમે રહેતા હતા અને મારા પપ્પા ગુજરી ગયા ને તો મારા મમ્મી કુટુંબ વચ્ચે ભાવનગર રહેવા જતા રહ્યા.
હા હા. હમ
એટલે પછી આવું થયું તો એ લોકો અમારા ઘરે ન આવે ને કે અમારો સમાજ હોય ને એને ઘરનું પાણી ન પીવે, એને બદલે મને આ વટલાવી દીધી.
હમ.
તો પછી મારા મમ્મી પપ્પા ન આવે ને સાહેબ.
હે, એવું થયું? કોણે કોણે આ ધંધો કોણે કર્યો?
હા, એ મારા તમારા જેવા થ્રુ મને મળી ગયું હતું. તો મારે પાંચ દિનનો દીકરો ભૂખ્યો હતો ને તો મારી લાચારીનો લાભ લઈ લીધો એ લોકોએ.
હે.
કામ ધંધો મળતો નહોતો બરોબર, અને ઘરનું ઘર રહેવાનું હતું તો રાત્રે તો બાઈને તો ઘર રહેવા તો જોઈ ને.
હમ હમ
તો એ રીતે મેં કોર્ટ દ્વારા લગ્ન કર્યા છે રાજકોટની કોર્ટમાં, અને મારા છોકરાને દત્તક વિધિથી દીધો છે જગદીશ રાઠોડને.
હમ.
એવી રીતે છે મેં કોર્ટ મેરેજ કરેલા છે.
કોણે, તમે?
હા,
હમ.
અને એ જતો રહ્યો ને તો મેં હું એના મકાનમાં રહું છું, એ ભલે જતો રહ્યો, હું તો રહું છું ને.
ઠીક, ઈ મેલી વયો ગયો એમ ને?
હા, ઈ મેલીને વહી ગયો સાહેબ. અને આવે જાય ખરો, મારો જેઠાણી રહે છે ને એને ઘરે આવે જાય ખરો, હું એની ન બોલું, મારો છોકરો બોલે.
મકાન કોનું?
મકાન મારા નામનું થઈ જાય ને, અપૂર્વના નામનું થઈ જાય.
એટલે એટલે પેલા કોનું હતું મકાન?
પેલા મારા સાસુએ કરી દીધું તું,
એટલે ઘરવાળાનું મકાન હતું ને?
ઘરવાળાનું નતું, સાસુના પપ્પાની જમીન હતી ને એની ઉપર મેં મકાન કર્યું છે.
હમ.
અને એમાં હું જ રહું છું, પચીસ વર્ષથી રહું છું, હક તો મારો જ લાગવાનો છે.
હે ને? હા હા.
હા, કેમ કે ઈ ભણેલ નથી, હું તો છું ને.
હમ
અને કોર્ટ મેરેજ કર્યા છે તો બાઈને રહેવા મકાન તો દેવું જ પડે ને સાહેબ.
હમ હમ
હું એની ભૂખી નથી, હું રોટલાની ભૂખી હતી, માનવતાની ભૂખી હતી.
હમ
રોટલો તો મને મળી ગયો સાહેબ ગમે એમ કરીને, પણ માનવતા ન મળી મને.
હમ
એટલે હું તમને કઉ છું કે જો કરાવી દ્યો ને તો વધારે સારું એમ.
એમ નહીં, પણ મકાન તો એના માળીનું હતું ને.
મકાન મારા હાથમાં છે, માડી વહી ગયા, માડી મને ચાવી દઈને ગયા, અડધા ગામની દેખતા, કુટુંબની દેખતા.
પણ ઓલો ભાઈ તો વયો ગયો ને, ભાગી ગયો ને એ તો મેલીને તમને.
હા, એ ભલે ભાગી ગયો, રહું છું હું, મને રહેવાની દીધી છે અને આખું કુટુંબ મારા ઘરે આવે છે અને મારે જગદીશ સિવાય બધા હારે ભળે છે.
એમને તો એની હું હું આદત શું હતી?
એ એની આદત કાંઈ નહોતી, બાયું કરે. મારા આવ્યા પછી આ ચોથી ભૂલ હતી સાહેબ, તો ઈ કઈ બાઈ સહન કરે?
હે. હે.
હા, તો કઈ બાઈ સહન કરે?
હં, હં.
એટલે પછી મેં કીધું કે કાંઈ વાંધો નહીં, તું એનો થઈ જા તો મારે કાંઈ જરૂર નથી, બરોબર. તો ઈ અહીંયા રાજકોટ આગળ દેવગામ રહેશે, કોકની વાડીએ પડ્યો છે.
હમ હમ.
હા, આવે જાય ખરો, પણ કોકની વાડીએ પડ્યો ને મારે ને એને કોઈ જાતનો સંબંધ નથી, બોલવા ઉઠવાનો નથી, કોઈ વ્યવહાર નથી મારે યાર એને.
હે.
હા,
આમ શાહબુદ્દીનભાઈ કેવું ભણાવતા?
બહુ સારું ભણાવતા, એટલે તો હું આટલી તૈયાર છું.
હા, હવે સમજાણો. પાકા તો બહુ છો. કેવી પેલા કેવી ભોળી ભોળી વાતો કરતા હતા અને હવે હવે કયો કે હે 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 ઘરવાળો અમે તો ન વયો ગયો હોય.
એમ નહીં તોય સાહેબ આટલી આટલી તૈયાર છું તોય આટલી છેતરાઈ ગઈ.
ઘરવાળો.
સાહેબ તમને કહું, આટલી હું તૈયાર છું ને તોય તો હું છેતરાઈ ગઈ ને.
હા હા. છેતરાઈ ગયા એ જુદી વસ્તુ છે, પણ ઘરવાળો વયો ગયો છે, તમને મિલકત આપી એ પાકું છે એમ. હે
હા, મિલકત તો આપી જ પડે ને, કોર્ટ દ્વારા મિલકત તો મને મળે જ. આ તો હું હારી છું, નહીં તો એ તો અંદર જેલમાં હોય. મેં કીધું ભાઈ જાય, આપણે શું, એને કરવું એમ કરવા દો, જીવે ત્યાં સુધી, બરોબર.
હે હે
પછી આપણો ચોટલો ભાંગેલો જ છે. દુનિયાને દેખતા જગદીશ રાઠોડની વહુ છું જ તે, બરોબર.
હે. હા
અમારે કોઈ સંબંધ નથી તો જગદીશ રાઠોડની વહુ તો છું, આખું ગામ જગદીશની જ વહુ કે, બરોબર.
હા.
આખું તો રહેવું જ પડે સાહેબ,
હે.
નકર તો મને કેટલાય વેસી ખાય.
નહીં, પેલા તો મને એમ લાગ્યું કે તમે બહુ ભોળા છો, પણ હવે હા હા, મેં કીધું આટલા બધા ભોળા છે ને આ ઘરવાળો કેમ વયો ગયો છે, મને ડાઉટ તો.
ના ના સર, તમ તારે આવી જાઓ, તમે મારી રૂબરૂ મુલાકાત કરો. ભોળા ભોળી જ છું, મને દુનિયા જે સમાજે મને ઠોકર મારી ને સર, મને ગામમાંથી શાક બકાલું ખરીદતા નહોતું આવડતું.
હા હા.
અત્યારે મેં દુકાન કરી, અત્યારે હું ઘંટી ચલાવું છું ઘરમાં, સો રૂપિયે મણ દળું દળું છું, બધું હું કરું છું, બરોબર.
હે હે.
અને મારા છોકરાને મોટો કરીને કામે ચડાવ્યો, એકલા હાથે કર્યું. ઉપર આપને નીચે ધરતી હતી સાહેબ, તો એ બૈરી કેટલી તૈયાર થઈ જાય
સાચી વાત છે, સાચી વાત છે.
હે? કોઈ નહીં સપોર્ટ નહોતો. સવારે ખવડાવ્યું હોય છોકરાને તો એમ થાય કે સાંજે શું ખવડાવીશ.
ના ના, સાચી વાત, સાચી વાત છે.
પારકું કામ કર્યું, તો તમારા જેવા દયાથી દીકરો મોટો થઈ ગયો ને, કે મને તો આશા જ નહોતી કે મેં મા દીકરો જીવશું.
હે.
હા, સત્તાણું માં મારો ધણી ગુજરી ગયો, બરોબર.
હમ હમ
સત્તાણું થી આજ ત્રીસ વર્ષ થયા ને છોકરાને.
હમ હમ
એટલે કઉ છું સાહેબ, જો તમે મને થોડીક સહાય કરો ને, કેમ કે હું આ બાબતમાં હું એકલી પડું છું એટલે.
હમ. એવું છે.
હા,
હમ.
ભોળી તો છું પણ હારે કાટી લઈશું સાહેબ.
હા, ભોળા તો નથી, ભોળા નથી, કાટ જ છો, ભોળા નથી તમે. હે?
મને સમાજે બહુ વિતાડી સાહેબ, હું અત્યાર સુધી રોતી જ રહી છું.
હા. ના, શાહબુદ્દીનભાઈ શિક્ષણ સારું આપ્યું તમને, એ તો પાકું છે એમ.
શિક્ષણ તો આપે જ ને, મારી મમ્મી પણ ટીચર હતી, પ્રિન્સિપલ હતી થાનમાં સરકારી સ્કૂલમાં.
હા. ઠેક, તમારું મૂળ વતન થાન એમ ને?
હા.
ઠેક ઠેક.
આમ પછી ગામ ભાવનગર જિલ્લાનું, પણ અમે થાનમાં રહેતા હતા. અમાર થાનમાં દુકાન હતી, હું હલાવતી હતી, મારી મમ્મી પ્રિન્સિપલ હતી.
હે.
હા, તો સર જો મદદ કરી શકો તો.
કાંઈ નહીં, યુટ્યુબમાં મેલી દે, તમારો છોકરાનો ફોટો મોકલો મને હો.
એ હા.
ભલે ભલે હો.
હા.
નહીં આવે તો ફોટો ગૂગલમાંથી ગમે એ મેલી દઈશ, બરાબર ને?
એ એ હા.
ભલે ભલે, હા હા.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.